એક તરફ ગુગલતો મહાસાગર અને બીજી તરફ પ્રકૃતિનું સૌંદર્ય ધરાવતું જોગણી માતાજીનું મંદિર લાખો શ્રદ્ધાળુઓની આસ્થા અને પ્રેરણાનું સ્થાન છે. તેવું અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ભાદરવી અમાસ નિમિત્તે સંઘડના જાેગણી માતાજી મંદિરના વાર્ષિક મહોત્સવ નિમિત્તે આયોજિત મેળાને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું. સૈકાઓ જૂની પરંપરાના આ સ્થળે દર્શન થાય છે. જોગણી માતાજીના આશીર્વાદ સદૈવ સર્વે કચ્છવાસીઓ પર વરસતા રહે તેવી પ્રાર્થના ધારાસભ્યએ કરી હતી. અંજાર તાલુકાના સંઘડ ગામે પ્રકૃતિના સાનિધ્યમાં આવેલા ઐતિહાસિક જોગણી માતાજીના મંદિરે દર વર્ષે ભાદરવી અમાસના પરંપરાગત મેળો ભરાય છે. તે પૂર્વે સંતવાણી, રાસ વગેરે કાર્યક્રમો યોજાય છે. માતાજીના મંદિરે વાર્ષિકોત્સવ નિમિત્તે ભારાપર જાગીરના ભરતદાદાએ આશીર્વચન પાઠવ્યા હતા. મંગળવારે રાત્રે સંઘડ રાસ મંડળી દ્વારા રાસનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સાહિત્યકાર પદ્મશ્રી ભીખુદાન ગઢવી, ભજનિક બિંદુ રામાનુજે અને ગોપાલ સાધુએ સંતવાણીની રમઝટ જમાવી હતી, જેમાં રૂપિયા સત્તર લાખની ગોર થઈ હતી. અંજાર તાલુકાના ભાજપ પ્રમુખ શંભુભાઈ આહિરે જણાવ્યું હતું કે જોગણી માતાજીના મંદિરે સદીઓ જૂની પરંપરાઓનું જતન થાય છે. વાર્ષિક ઉત્સવ દરમિયાન એક જ દિવસમાં સિત્તેર હજારથી વધુ ભાવિકો ઉમટે છે. ત્યારે સ્થાનિક વહીવટી તંત્ર, પોલીસ ઉપરાંત રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા સુરક્ષા વ્યવસ્થા માટે ખૂબ સુંદર સહકાર પ્રાપ્ત થાય છે. તેમણે રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. કચ્છ આહિર મંડળના પ્રમુખે જણાવ્યું હતું કે માત્ર એક દિવસમાં પરંપરાગત લોકો મેળો માણવા અને માતાજીના દર્શન માટે કચ્છ ઉપરાંત જિલ્લા બહારથી સિત્તેરથી એંસી હજાર ભાવિકો ઉમટે છે. કચ્છના આહિર સમાજની આસ્થા મંદિર સાથે જોડાયેલી રહી છે. વાર્ષિકોત્સવ નિમિત્તે જોગણી માતાજી તીર્થ ગોર મહેતા પરિવાર સંઘડ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે મેળાનો પ્રારંભ કરાયો હતો. જોગણીનાથ મંદિરના પૂજારી દીપકગીરી ગોસ્વામી, સંઘડના સરપંચ કરસનભાઈ મ્યાત્રા અને ગામના આગેવાનોના હસ્તે મેળા પ્રસંગે ઉપસ્થિત સંતો, મહંતો, મહાનુભાવો, લોક કલાકારોનું કચ્છી પરંપરા અનુસાર સ્વાગત કરાયું હતું. મેળાના સફળ આયોજનમાં સંઘડ ગ્રામજનોનો બહુમૂલ્ય સહકાર રહ્યો છે.
જોગણીનાથ મુકામે જોગણી માતાના પરિસરમાં આ વાર્ષિકોત્સવના પ્રસંગે સૌ ભક્તો ભાવિકોની સાથે સાથે ખાસ ઉપસ્થિત પૂજ્ય ભરતદાદા, આદરણીય તેજાભાઈ, આદરણીય શંભુભાઈ, ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ભાવિકો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે સદીઓની પરંપરા, વર્ષો નહીં પરંતુ સદીઓની જે પરંપરા છે અને પ્રકૃતિની એક તરફ પ્રકૃતિ છે, બીજી તરફ મહાસાગર ઘૂઘવતો એવા સુંદર મજાના સ્થાન ઉપર આ માતાજીનું પવિત્ર સ્થાનક સદીઓથી લોકોની આસ્થા માટેનું અને પ્રેરણા માટેનું જ્યારે સ્થળ બની રહ્યું છે, આજે ફરી એક વખત વાર્ષિકોત્સવના પ્રસંગે આ સ્થાન ઉપર સૌ ભક્તો ભાવિકો જ્યારે ઉમટ્યા છે, ત્યારે માતાજી આપણા સૌના ઉપર હંમેશા કૃપા વરસાવતી રહે અને આપણા આશીર્વાદ એમના મળતા રહે એવી અભ્યર્થના.
જોગણી માતાના સ્થાનમાં ભાદરવાની અમાસના પરંપરાગત જે મેળો ભરાય છે અને આજુબાજુના આહિર સમાજના લોકો ખૂબ મેળામાં મેળો માણે છે અને ઓરિજિનલ વેશ ત્યારે એવો જોવા મળે છે કે ખૂબ બારેથી પત્રકારો, ફોરેનરો બધા આવે છે અને ફોટા લે છે અને મેળાને ખૂબ માણે છે. અને ચોવીસ કલાકમાં ઓછામાં ઓછા સિત્તેરથી એંસી હજાર માણસો આમાં દર્શન કરે છે માતાજીના અને મેળામાં ભાગ લે છે.
વર્ષોથી ચાલી આવતી આ પરંપરા અને સંતવાણી એ આપણા સંસ્કૃતિને જાળવી રાખવાનું ખૂબ મોટું સ્ટેજ છે અને અહીંયા વર્ષોથી આ મેળો ભરાય છે અને લગભગ ભાવિકો ચોવીસ કલાકની અંદર સાહીઠથી સિત્તેર હજાર લોકો દર્શનાર્થીઓ માતાજીના દર્શનનો લાભ લે છે. અને અહીંયા જે પ્રકારે ગુજરાત સરકારે ગૃહ ખાતા દ્વારા સુરક્ષાની જે વ્યવસ્થા કરી છે અને તંત્ર પણ હંમેશા સાથ અને સહકાર આપતું હોય છે અને અહીંયાના ટ્રસ્ટ અને ગ્રામજનો અને પૂજારીજનો સૌ સાથે મળીને આ મેળાનું આયોજન કરીએ છીએ અને ખૂબ ભવ્ય મેળો થઈ રહ્યો છે અને ભવ્ય મેળામાં જે ભાવિ ભક્તો પધારે છે અને માતાજી હંમેશા આશીર્વાદ આપતા હોય છે અને એમના આશીર્વાદથી આ મેળો હંમેશા ખૂબ સારી રીતે અને શાંતિથી થતો હોય છે.